જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી recipe લઈને આવી છું સુરતની ફેમસ, એટલે કે કોલેજીયન ભેળ અને ટકાની ભેળ પણ કહેવામાં આવે છે. તો ચાલો આપણે સૌપ્રથમ તો છે ને ભેળની recipe જોઈ લઈએ. તો જો આજે આપણે સુરતની એકદમ સરસથી ગ્રીન ભેળ બનાવવાની છે. તો આપણે જો એટલી ધાણા ભાજી લીધી છે. ત્યાર પછી આપણે આટલો ફોદીનો લીધો છે. આપણે ગ્રીન ભેળમાં ઉપયોગમાં ચટણી જે બનાવવાની હશે ને ગ્રીન, એમાં આપણે આ બધી વસ્તુનો ઉપયોગ કરવાનો છે. તો જો ત્યાર પછી આપણે ત્રણ મરચાં લીધા છે, બે નાના અને એક મોટું, કેમ કે આજે આપણે બનાવવાની છે સરસથી સુરતની પ્રખ્યાત ગ્રીન ભેળ. તો જો આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે સૌથી પહેલાં આપણે મરચાંનું કટિંગ કરી લઈએ. જો આ રીતે આપણે ત્રણે ત્રણ મરચાંનું કટિંગ પહેલાં કરી લઈએ. ચાલો, ત્યાર પછી આપણે એમાં ધાણા ભાજી ઉમેરશું, આપણે જે લીધી છે તે આ રીતે. ત્યાર પછી જે આપણે ફોદીનો લીધો છે તેને ઉમેરશું મિક્સર જારમાં. જુઓ જો ત્યાર પછી આપણે આમાં ઠંડુ પાણી ઉમેરવાનું છે. જો ફ્રીજનું ઠંડુ પાણી હોય ને તે. હવે આપણે મિક્સર જાર બંધ કરી દઈશું. બંધ કરી અને આપણે આને સરસથી ક્રશ કરી લેશું. ચાલો, ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું. હવે આપણે મિક્સર જારને બંધ કરી દઈશું અને ત્યાર પછી આપણે એને ક્રશ કરી લેશું. જો આપણી આ ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે હવે આપણે ભેળ બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દઈશું. જો આ ગ્રીન ચટણી બનાવવાની આપણે recipe આ છે. જો આપણે હવે ગ્રીન ભેળ બનાવવા માટે સુરતની જો ડુંગળીને આવી આપણે નાના નાના સાવ પીસ કરી લીધા છે. ત્યાર પછી જો આપણે સેવ લઈ લીધી છે, તેમાં તમે સેવ જો જાડી પણ લઈ શકો છો અને ઝીણી પણ લઈ શકો છો. મસાલા દાણા લઈ લીધા છે, જો આપણે એ તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. ત્યાર પછી આ ગોળનું પાણી છે, જો આપણે ઓનલી ગોળનું પાણી છે અને આ ચટણીની રીત અમે તમને બતાવી છે તે છે. અને આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરવાનું છે અને ત્યાર પછી આપણે ધાણા ભાજી એડ કરવાની છે. તો ચાલો સૌપ્રથમ આપણે જુઓ મમરા લઈ લીધા છે, એકદમ સરસથી તાજા મમરા જો લઈ લીધા છે આપણે. અને ત્યાર પછી જો એમાં થોડું એવું લીંબુનો રસ ઉમેરવાનો છે, તે માટે આપણે લીંબુનું ફાડું લઈ લીધું છે. તો ચાલો હવે આપણે કઈ રીતે બનાવવાની છે ને તે જોઈ લઈએ. જુઓ તો જો આપણે મમરા લીધા છે, તેમાં સૌપ્રથમ આપણે સેવ ઉમેરશું. જુઓ તે તમારા ઘરમાં કોઈ પણ જો જાડી હોય તો પણ ચાલે છે અને ઝીણી હોય તો પણ ચાલે છે. જો આપણે સેવ એડ કરી દીધી છે. ત્યાર પછી આપણે એમાં સ્વાદ અનુસાર થોડું નિમક એડ કરવાનું છે. જુઓ ત્યાર પછી આપણે જે મસાલા દાણા લીધા છે તે એડ કરી દેવાના છે. જો આ તમને ઘરે પણ બનાવી શકો છો અને બહાર પણથી મળે છે. જો ત્યાર પછી આપણે જે ડુંગળીના જો ડુંગળી લીધી છે, ડુંગળીને સાવ નાની સમારી લીધી છે આપણે, તે લઈ લીધું છે. જો આ રીતે. ત્યાર પછી આપણે ગ્રીન ચટણી એડ કરવાની છે. જો આ રીતે જો આ રીતે આપણે તેમાં ગ્રીન ચટણી પણ એડ કરવાની છે, જેની recipe તમને બતાવી છે, જેમાં આપણે ફોદીના અને ધાણા ભાજી અને આપણે નિમક એડ કરીને સરસથી આપણે મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે. ત્યાર પછી આપણે સ્પેશિયલ ગોળનું પાણી લીધું છે, તેને એડ કરશું. જો તમારે વધારે ભેળ બનાવવી હોય તો વધારે વસ્તુ ઉપયોગ કરવી પડે છે અને જો એ પ્રમાણે પ્લેટ બનાવવી હોય તે પ્રમાણે તમે ઉપયોગ કરી શકો છો. તો જો આપણે લીંબુનો રસ પણ લીધો છે, એને પણ આપણે એડ કરવાનો છે સરસથીને. જો આપણે એકથી દોઢ ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું આ રીતે. તો જો આપણે એકદમ સરસથીને મિક્સ કરી દઈશું અને આ રીતે આપણી સુરતની પ્રખ્યાત ગ્રીન ભેળ કહેવાય છે આ. તો આ રીતે જો બનાવશો ને તો બધાને ભાવશે અને મમરાનો સરસથી ચટપટો એવો ગ્રીન નાસ્તો આપણે ઝડપથી બની જાય અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો આપણે જો ભેળ તૈયાર થઈ ગઈ છે. જો એકદમ સરસથી બધી વસ્તુ કઈ કઈ ઉમેરી છે એ બધું આપણે આમાં મિક્સ કરી દીધું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે ધાણા ભાજી એડ કરી દેવાની છે આ રીતે. તો જો આપણે આ સુરતથી પ્રખ્યાત ગ્રીન ભેળ જોઈ શકો છો તમે, આમાં આપણે શું શું વસ્તુ ઉમેરી છે અને કેવી રીતે બનાવી છે. તો આ રીતે બનાવશો તો ઝડપથી બની જશે અને બધાને ભાવશે. તો મોટાની પણ પ્રિય હોય છે અને નાના બાળકોની પણ પ્રિય હોય છે. તો બસ આ રીતે આપણે સરસથીને પાંચ જ મિનિટમાં તૈયાર કરી નાખી છે ગ્રીન ભેળ. તો આ રીતે recipe બનાવવા માટે જો તમને નવી નવી recipe જો તમને ભાવતી હોય અને બનાવવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો. તો તમે જોઈ લીધી ને આપણે ગ્રીન ચટણી વાળી એટલે કે ગ્રીન ભેળ કઈ રીતે બનાવી છે તે એકદમ વીસ કા પચીસ સેકન્ડમાં તૈયાર થઈ જાય છે આપણી આ ભેળ. તો બધા બનાવજો ઘરે. આપણે એમાં ગોળનું પાણી એડ કર્યું છે અને એને ગ્રીન ચટણી એડ કરી છે. અને જો હજુ તમારે ટેસ્ટી વધારે આનાથી બનાવવી હોય તો તમે લસણ પણ ચટણી બનાવો ને ત્યારે એડ કરી શકો છો. જો જરૂરથી આ રીતે બનાવશો ને તો નાનાને પણ ભાવશે અને મોટાને પણ ભાવશે. તો જો અમે છે ને આજે સુરતની ખાસ ડીશ એટલે કે સુરતની ફેમસ કોલેજીયન ભેળ આજે અમે તમારી સમક્ષ રજૂ કરી છે. તો તમને મારી recipe જોવી કેવી ગમે છે અને આ કોલેજીયન ભેળની recipe કેવી છે તે મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને હા, હવે અમે રોજે રોજ નવી નવી recipe મૂકીએ છીએ. મારા recipe અઠવાડિયામાં બે અપલોડ થાય છે, એક થાય છે મંગળવારે, એક થાય છે શુક્રવારે. કોઈ પણ કારણો સંજાગ ક્યારેક આમ તેમ થઈ શકે છે, તો મહેરબાની કરીને માફ કરી દેજો, નકર તો મંગળવારે અને શુક્રવારે અમે અમારા વિડીયો રજૂ કરીએ છીએ. તો બસ આવી નવી નવી recipe બનાવતા રહીએ, તમારા સાથ સપોર્ટ અમને આપતા રહેજો અને નવી નવી recipe બનાવતા રહેશું એટલે તમે રોજે રોજ મારી recipe જોઈ અને મારી ચેનલને આગળ વધારજો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આવતી recipe માં મળશું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.